કોલોનીમાંના તમામ રસ્તાઓ પાકા કરી દેવાશે. તેઓ કિરારી વિસ્તારમાં વિધાનસભા ક્ષેત્રમાં બે નવી સરકારી શાળાની ઇમારતોના શિલાન્યાસ સમારોહને સંબોધિત કરી રહ્યા હતા. મુખ્યમંત્રીએ કહ્યું હતું કે અનધિકૃત વસાહતોમાં લોકોના મોટા ભાગે રાજકીય લાભ માટે ઉપયોગ કરવામાં આવ્યો છે, પરંતુ અન્ય પક્ષોના નેતાઓએ તેમના માટે કાંઈ કર્યું નથી. આપણે જણાવી દઈએ કે દિલ્હીમાં આગામી વર્ષે એટલે કે બે હજાર પચીસમાં વિધાનસભાની ચૂંટણી યોજાવાની છે. દિલ્હીના મુખ્યમંત્રી કેજરીવાલે દાવો કર્યો હતો કે તેમની સરકારે પાંચ વર્ષમાં અનધિકૃત કોલોનીઓમાં જે કામ કર્યું છે તે છેલ્લા પંચોતેર વર્ષમાં નથી થયું. કેજરીવાલે કહ્યું કે આ પાંચ વર્ષમાં અમે કિરારી વિધાનસભા ક્ષેત્રમાં ત્રણ હજાર રસ્તાઓ બનાવ્યા છે અને બાકીના બે હજાર રસ્તાઓ અમે આવતા વર્ષે પૂરા કરી દઈશું. આગામી વિધાનસભા ચૂંટણી પહેલા દરેક અનધિકૃત કોલોનીના તમામ રસ્તાઓ કોન્ક્રીટના બનાવવામાં આવશે. અરવિંદ કેજરીવાલે રોહિણીના સેક્ટર એકતાલીસમાં પ્રતાપ વિહારમાં અન્ય બે સરકારી શાળાની ઇમારતોનો શિલાન્યાસ પણ કર્યો હતો. કેજરીવાલે જાહેરાત કરી હતી કે આગામી વિધાનસભા ચૂંટણી પહેલા કિરારીમાં એક પણ કચ્ચા રોડ રસ્તા નહીં રહે, તે તમામને કોન્ક્રીટના બનાવવામાં આવશે. આ દરમિયાન દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે કહ્યું હતું કે તેમની સરકાર દ્વારા લોકો માટે કરવામાં આવી રહેલા વિકાસના કામો કામ જો તેમને જેલમાં મોકલવામાં આવશે તો પણ અટકશે નહીં. કેજરીવાલે આરોપ લગાવ્યો કે મનીષ સિસોદિયાને જેલમાં એટલા માટે મોકલવામાં આવ્યા કેમ કે તેમણે શાળાઓ બનાવી હતી. સત્યેન્દ્ર જૈનને જેલમાં મોકલવામાં આવ્યા હતા કારણ કે તેમણે મોહલ્લા ક્લિનિક્સ સ્થાપ્યા હતા. કેજરીવાલે આરોપ લગાવ્યો હતો કે એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટ અને સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશન જેવી કેન્દ્રીય એજન્સીઓ તેમની એટલે કે આમ આદમી પાર્ટીના નેતાઓની પાછળ પડી ગયા છે. જો તમે કેજરીવાલને જેલમાં નાખશો તો પણ શાળાઓ અને મોહલ્લા ક્લિનિક્સ બનવાનું બનાવવાનું અને દિલ્હીના લોકોને મફત સારવાર આપવાનું કામ અટકશે નહીં. તેમણે દાવો કર્યો કે ભાજપ ઈચ્છે છે કે અમે તેમની પાર્ટીમાં સામેલ થઈ જઈએ, પરંતુ અમે ઝૂકીશું નહીં.